મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના ધરણા, વોટ ચોર ગાદી છોડના સૂત્રોચ્ચાર સાથે ધરણા કરાયા. તોરણવાડી માતાજી ચોકમાં ધરણા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરની આગેવાનીમાં યોજાયા ધરણા. ધરણા પ્રદર્શન બાદ મહેસાણા એ ડિવિઝન પોલીસ દ્વારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોર સહિત પચાસથી વધુ કાર્યકર્તાઓ અને આગેવાનોની અટકાયત કરવામાં આવી. રમીલાબેન ભાવસાર, મહેસાણા.
સમગ્ર દેશ અને સમગ્ર રાજ્યમાં આજે જિલ્લા કક્ષાએ વોટ ચોર ગાદી છોડ, સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશની અંદર જે વોટ ચોરી કરીને ભારતીય જનતા પાર્ટી જે સત્તામાં બેઠી છે, એના અનુસંધાને આજે મહેસાણા જિલ્લાનો કાર્યક્રમ તોરણવા- તોરણવાળી માતાના ચોકમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે આ રાખવામાં આવ્યો છે. કાલે અમે એમને પર- અહીં બેસવા માટે પરમિશન માગી હતી. પરમિશન આપવી ના આપવી એ સરકારનો વિષય છે. છતાંય આજે સમગ્ર મહેસાણા જિલ્લાના તમામે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે અહીં આવી અને ધરણામાં બેઠા છે. વોટ ચોર ગાદી છોડ, જે ચોરી કરી, વોટની ચોરી કરી અને સત્તામાં બેઠેલા આ ભારતીય જનતા પાર્ટીના શાસનને દૂર કરવા માટે, લોકો સુધી સંદેશો પહોંચવા માટે આ કાર્યક્રમ જે યોજવામાં આવ્યો છે અને કાર્યક્રમમાં અમે આજે બેઠા છીએ.